તહેવાર ટાણે ભારતમાં આતંકી ડોળો મંડરાઈ રહ્યો છે. ગૃહ મંત્રાલયે દેશના પ્રમુખ શહેરોને એલર્ટ કર્યા છે. ગૃહ મંત્રાલયે રાજ્યોને એલર્ટ કર્યા છે કે DIWALI હોવાથી દેશ પર ખતરો છે, આથી પોલીસે એલર્ટ રહેવું જોઈએ. હાલમાં DIWALI પર્વ ચાલી રહ્યું હોવાથી રાજ્યમાં ખુશહાલીનો માહોલ છે, ત્યારે આ માહોલને દેશના વિરોધીઓ ખલેલ પહોંચાડી શકે તેમ છે. તહેવારમાં બજારોમાં ખરીદીની ભીડ હોવાથી આતંકીથી સતર્ક રહેવા જણાવ્યું છે. તો ગૃહમંત્રી રાજનાથસિંહે કહ્યું કે દેશ પર આતંકી ડોળો મંડરાઈ રહ્યો છે, આપણે તેને નજરઅંદાજ ન કરી શકીએ.
आतंक आतंकी गतिविधियों को हम नकार नहीं सकते हैं, इसलिए किसी भी पॉसिबिलिटी को रूल आउट नहीं किया जा सकता है, इसीलिए इस प्रकार के अलर्ट्स जारी किए जाते हैं।
ગુપ્તચર વિભાગના એલર્ટ બાદ GUJARATમાં પણ સુરક્ષા સઘન કરાઈ છે. ખાસ કરીને GUJARATના મોટા મંદિરો જેવા કે સોમનાથ, અંબાજી અને અક્ષરધામને વિશેષ સુરક્ષા પ્રદાન કરાઈ રહી છે. આ ઉપરાંત અન્ય જાણીતા મંદિરોને લઈને પણ તંત્ર સાબદું છે. તો અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત જેવા મહાનગરોના મુખ્ય વિસ્તારો અને ભીડ જમા થતી હોય તેવા વિસ્તારોમાં વિશેષ તકેદારી લેવાઈ રહી છે. Bureau report, V T V.